આપણી ગુજરાતી ભાષામાં એક કહેવત છે કે પ્રાણ અને પ્રકૃતિ સાથે જાય. પ્રકૃતિ ક્યારે પણ બદલી શકાતી નથી. હાથીને બિચારાને કોઈ કમ્પ્લેન નથી કે તેના શરીરમાં મેદ વધારે છે. ઊંટને બિચારાને કોઈ કમ્પ્લેન નથી કે તે બિલકુલ પતલું છે. આ બધી કમ્પ્લેનો માત્ર ને આપણે મનુષ્યને જ છે. કોઈ કાળો વ્યક્તિ છે શ્વેત થવા માટે પ્રયત્ન કરે છે, યુરોપના સફેદ લોકો ગવણા થવાનો પ્રયત્ન કરે છે, કોઈના શરીરમાં મેદ ધાતુ વધારે છે તે પતલા થવાનો પ્રયત્ન કરે છે, અને કોઈ પતલા વ્યક્તિ છે તે વજન વધારવા માટે પ્રયત્ન કરે છે. અને આ બધી વિડંબનાના કારણે આખી કરોડો અબજોનો વ્યાપાર કરતી કોસ્મેટિક ઇન્ડસ્ટ્રી નિર્માણ થઈ છે અને વજન વધારવા અને ઘટાડવાના વિવિધ પ્રકારના ટોનિકોના ડબલા બજારમાં ખૂબ વેચાય છે. કોઈને કશો ફાયદો થતો નથી, માત્ર ને માત્ર ફાયદો આ વેચનારા લોકોને આર્થિક લાભ થઈ રહ્યો છે. દુનિયાની અંદર કોઈ વસ્તુ અમૃત નથી અને કોઈ વસ્તુ ઝેર નથી. સો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ત્રણ પ્રકૃતિમાંની જે એક પ્રકૃતિ છે વાયુ પ્રકૃતિ, તેના લક્ષણ શું હોઈ શકે, કેવી રીતે આપણે ઓળખી શકીએ કે મારી વાયુ પ્રકૃતિ કે છે કે નહીં, અને વાયુ પ્રકૃતિ નક્કી થયા બાદ મારું કેવું ભોજન હોવું જોઈએ, મારી કેવી આદતો હોવી જોઈએ, એના આધારે આપણે નિરોગીતા મેળવવા માટેનો પ્રયત્ન કરીશું. તો વાયુ પ્રકૃતિનો વ્યક્તિ કેવો હશે તેની વિસ્તારથી વાત કરીએ. શરૂઆત કરીએ વાળથી. વાયુ પ્રકૃતિનો જે કંઈ વ્યક્તિ હશે તેના વાળ જે હશે તે બિલકુલ વધારે ડ્રાય હશે. કેટલું પણ વધારે તેલ નાખશે છતાં પણ તેનું વાળ તેલને શોષી લેશે. તેના વાળની અંદર ડ્રાયનેસ વધારે હશે. તેના વાળ ક્યારેય બિલકુલ કાળા કલરના નહીં હોય, થોડા બ્રાઉનિશ કલરના તેના વાળ હશે. તેની આંખો જે હશે તે વધારે પડતી મોટી પણ નહીં હોય ને વધારે પડતી નાની પણ નહીં હોય. તેની આંખો મધ્યસ્થી હશે. તેના પાપણ જે હશે તે પાપણના વાળ જે હશે તે ક્યારેય ઘાટા નહીં હોય, થોડા આછા પતલા હશે. તેના નેણના જે કંઈ વાળ છે તે પણ થોડા બ્રાઉનિશ કલરના હશે અને ત્યાં બિલકુલ ઘાટા વાળ નહીં હોય, થોડા આછા આછા વાળ હશે. તેની આંખોની જે આદત હશે તે વારે વારે આંખોને ખોલબંધ કરવાની તેની ટેવ હશે. તેનો ચહેરો જે હશે ક્યારેય ભરાવદાર નહીં હોય, ગાલ બિલકુલ ફૂલેલા ક્યારેય નહીં હોય, થોડા ચપટા બેસી ગયેલા ગાલ વાયુ પ્રકૃતિવાળાના હશે. તેના હોઠ જે છે તે તમને એવું જ લાગશે કે બિલકુલ ફાટી ગયેલા હોય, બિલકુલ ડ્રાય હોય, કારણ કે એના શરીરની અંદર ડ્રાયનેસ વધારે હશે. તેની દાઢી જે કંઈ હશે તે બિલકુલ પતલી હશે. દાઢી ઉપર જે કંઈ વાળ હશે તે વાળ બિલકુલ ઘાટા નહીં હોય, આછા આછા વાળ હશે. તેની ગરદન જે કંઈ હશે તેની ઉપર ફેટનું પ્રમાણ ઓછું હશે, ગરદન પતલી અને લાંબી હશે. તેની છાતી જે કંઈ હશે બહુ વધારે ફૂલેલી કે વધારે ભરાવદાર નહીં હોય. તેના ચેસ્ટ ઉપર, છાતી ઉપર વાળનું પ્રમાણ સૌથી ઓછું હશે. તેના જે ખભા જે હોય છે તે ક્યારે ભરાવદાર નહીં હોય. તેના બાવડા જે છે, તેના કાંડા જે છે ક્યારેક પણ વધારે ફેટવાળા કે જાડા નહીં હોય. તેની હાથ ઉપરની નસો જેવી રીતે હશે, આમ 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 કરશે તો તેની નસો ફૂલેલી આવશે, કારણ કે વાયુ પ્રકૃતિવાળા જે કોઈ તેના ઉપર શરીર ઉપર ફેટનું પ્રમાણ ખૂબ ઓછું હશે, નસો તમને બિલકુલ દેખાતી હશે. તે શરીર ઉપર જ્યારે નખ કરે છે ત્યારે સફેદ લાઈનો નીકળી આવશે, કારણ કે એનું જે શરીર હોય છે, તેનું જે સ્કિન હોય છે તે ખૂબ ડ્રાય હશે. કારણ કે વાયુના જે ત્રણ ગુણ સૌથી મુખ્ય છે, રૂષ્ક, ખર અને શીત. રૂષ્ક એટલે કે ડ્રાય છે, ખર એટલે ખરબચડો છે અને શીત એટલે સ્વભાવે ઠંડો જે છે. તો વાયુનો જે પ્રમુખ ગુણ છે રૂષ્ક, એટલે એના સ્કિન ઉપર ડ્રાયનેસ વધારે હોવાના કારણે તમે એને શરીર ઉપર જ્યારે સ્પર્શ કરશો ત્યારે, શરીર ઉપર જ્યારે હાથ શરીર ઉપર જ્યારે નખ ઘસશો ત્યારે સફેદ કલરની લાઈનો વધારે તમને ઉપસેલી દેખાશે, કારણ કે તેની સ્કિન બિલકુલ ડ્રાય હશે. વાયુ પ્રકૃતિવાળાનું સૌથી મહત્વનું લક્ષણ એ છે તે ક્યારેય ઓવરવેટ નહીં હોય, પેટ ઉપર ક્યારેય ચરબીનું પ્રમાણ વધારે નહીં હોય, તેના શરીરની અંદર મેદ ધાતુ ક્યારેય નહીં હોય, એટલે પેટ એનું ક્યારે પણ ફૂલેલું નહીં હોય. તેની જાંઘની અંદર પણ ફેટનું પ્રમાણ ઓછું હશે, પિંડની અંદર ફેટનું પ્રમાણ ઓછું હશે, પગ પતલા અને લાંબા હશે, તેના નખ જે હશે તે બિલકુલ ખરબચડા હશે અને નખ ઉપર સફેદ કલરના ડોટ્સ તમને વધારે દેખાતા હશે અને તેના નખ અને વાળ જે છે એ સૌથી વધારે વધતા હોય છે, કારણ કે વાયુ પ્રકૃતિવાળાની અંદર અસ્થિ ધાતુ જે છે તે વધારે વધારે મજબૂત હોવાના કારણે તેના નખ અને વાળ નોર્મલ કરતા વધારે વધતા જવાના લક્ષણો વાયુ પ્રકૃતિમાં તમને જોવા મળશે. આપણા શાસ્ત્રોમાં વાયુના જે ગુણ કીધા છે તે સૌથી પહેલો ગુણ છે ચલ, એટલે કે ચલાયમાન હોય. વાયુ ક્યારે સ્થિર રહેતો નથી. પવન તમે ક્યારે સ્થિર રહેલો જોયો છે? ના, એ દોડતો જ હશે. તો વાયુ પ્રકૃતિની જે કઈ વ્યક્તિ હશે એ ક્યારે પણ તમને શાંતિથી બેસેલી નહીં જોવા મળે. એ દોડધામ જ કરતી હોય, શાંતિથી બેસવું એના સ્વભાવમાં બિલકુલ હશે જ નહીં. તમારે ઉદાહરણ તરીકે જોવું હોય તો વાયુ પ્રકૃતિનો વ્યક્તિ થોડી સમય બેસે તો એ ખટપટ ખટપટ કર્યા કરશે. એની બેસવાની માનો કે મજબૂરી જ હશે તો તબલા વગાડ્યા કરશે, હાથ હાથ ફટકાર્યા કરશે, હાથ રીતે પછાડ્યા કરશે, નખ ખાયા કરશે. બીજો નંબરનો ગુણ છે બોલવાનો ગુણ. તે શાંતિથી ક્યારે બેસી નહીં શકે. ઉદાહરણ તરીકે તમે ટ્રેનમાં જતા હશો તો 3-4 જણા બેઠા છે, સૌથી પ્રથમ બોલવાની જે કંઈ શરૂઆત કરશે એ વાયુ પ્રકૃતિનું લક્ષણ હશે, કારણ કે એના જીવનમાં શાંતિ હોતી નથી, એને બોલવું ખૂબ વધારે ગમતું હોય. ભૂખની જો વાત કરીએ તો ક્યારેક તો તેમને ખૂબ ભૂખ લાગશે અને ક્યારેક એમને બિલકુલ ભૂખ નહીં લાગે, કારણ કે તેમની જે જઠરાગ્નિ જે છે એ હંમેશા અનિયમિત હોય છે. ક્યારેક જઠરાગ્નિ ખૂબ વધારે મજબૂત હોય અને ક્યારેક જઠરાગ્નિ બિલકુલ સ્થિર થયેલી હોય. પવનના જે કંઈ ગુણ છે તેવા જ ગુણ એમના હશે. ક્યારેક ક્યારેક ખૂબ સ્પીડથી પવન ફૂંકાતો હોય, ક્યારેક એવું બિલકુલ હોય કે પાંદડું પણ ન હલતું હોય. તો ક્યારેક એ લોકોને ખૂબ ભૂખ લાગશે અને ક્યારેક બિલકુલ ભૂખ નહીં લાગે. ક્યારેક ક્યારેક એ લોકોનું ભોજન બધું જ પચી જશે અને ક્યારેક ક્યારેક એ લોકોનું ભોજન બિલકુલ નહીં પચી શકે. વાયુ પ્રકૃતિ વાળાની કલ્પના શક્તિ ખૂબ વધારે હોય, એવા એ લોકોને સપના પણ એવા આવતા હોય તો તેમાં હવાનું પ્રમાણ જોવા મળતું હોય, તેવો લોકો આકાશમાં ઉડતા હોય.
કાલ્પનિક જે સપનાઓ છે એવા સૌથી વધારે જે આવતા હોય તો તે વાયુ પ્રકૃતિવાળાના છે, કારણ કે પવનના જે કંઈ ગુણ છે તે તમામ ગુણ તેની પ્રકૃતિમાં હોવાને કારણે એ લોકોને ઊંઘ દરમિયાન જે સપના આવે છે તે બિલકુલ કાલ્પનિક હોય તેવા આવતા હોય છે. એ લોકોની ઊંઘ પણ બિલકુલ અનિયમિત હોય છે, એ ક્યારે પણ સ્થિર હોતી નથી. ક્યારેક ખૂબ ઘસઘસાટ ઊંઘ આવી જતી હોય છે અને ક્યારેક એ લોકોને લાંબા સમય સુધી ઊંઘ આવતી હોતી નથી. સ્મરણ શક્તિની જો વાત કરીએ તો વાયુ પ્રકૃતિ વાળાની સ્મરણ શક્તિ ગજબની હોય છે. એક વખત વાંચી લેશે તો તુરંત યાદ રહી જશે, પરંતુ તમે બીજે દિવસે ત્રીજે દિવસે પૂછો તો બધું જ ભૂલાઈ ગયેલું હશે. રાત્રે મોબાઈલ ક્યાં મૂક્યો તો સવારે એમને ખબર ના હોય. વાયુ પ્રકૃતિ વાળા બોલવાના સ્વભાવને કારણે એ લોકોનો કન્વિન્સિંગ પાવર ખૂબ સારો હોય, તેના મિત્રો ખૂબ વધારે હોય, કારણ કે વાકપટુતા તેમના અંદર સૌથી વધારે હોય. તે લોકો બોલી બોલીને કન્વિન્સ કરી નાખતા હોય. બીજી પ્રકૃતિવાળાના એટલા બધા તમે મિત્રો કે નહીં જોવા મળે, પરંતુ વાયુ પ્રકૃતિવાળાના સંબંધો ખૂબ સારા હોય, મિત્રો વર્ગ તેની સાથે ખૂબ વધારે હોય. કારણ કે ગુજરાતી એક કહેવત છે ને કે બોલે એના બોર વેચાય. તો બોલવાની જે કળા છે, વાકપટુતા જે છે, વાયુ પ્રકૃતિવાળામાં સૌથી વધારે તમને જોવા મળતી હશે. તો જે લોકો સેલ્સમેન હોય, સારું કન્વિન્સિંગ પાવર હોય, તેમાં તમને મોટા ભાગે વાયુ પ્રકૃતિવાળા સફળ થયેલા જોવા મળશે, કારણ કે એ લોકોની વાકપટુતા ખૂબ સારી હોવાના કારણે મિત્રો વર્ગોમાં, સગા સંબંધીઓમાં તે બીજાની કમ્પેરિઝનમાં વધારે વખાણ પામતા હોય છે. આ પણ વાયુ પ્રકૃતિમાંના તમામ લક્ષણોમાંનું એક લક્ષણ છે. તો આવી રીતે જો તમે તમારી પ્રકૃતિને ઓળખી જશો તો તમારે કેવી વસ્તુથી બચવું જોઈએ તેની પણ તમને ખ્યાલ આવી જશે. તો વાયુ પ્રકૃતિવાળા કેવું ભોજન ન લેવું જોઈએ, કેવી આદતોથી દૂર રહેવું જોઈએ તેની પણ વાત કરીએ. તો વાયુ પ્રકૃતિના જે કંઈ ગુણ છે, રૂષ્ક, ખર, શીત, તો તમામ અપોઝિટ ગુણવાળી વસ્તુ તેમને પોતાના ભોજનમાં સ્થાન આપવી જોઈએ અને તે સમાન ગુણવાળી વસ્તુ તે લોકોએ ન લેવી જોઈએ. સરળતાથી સમજીએ, વાયુ પ્રકૃતિવાળા માટે તમામ જે રૂષ્ક ભોજન છે, ડ્રાય ભોજન છે તે વધારે સારું નથી. તો મગ સિવાયના જેટલા પણ કઠોળ છે, વાલ છે, રાજમા છે, ચણા છે, આ તમામ વસ્તુ વાયુ પ્રકૃતિવાળા માટે સારા નથી. એવા કઠોળ કે જે વધારે સ્નિગ્ધ ગુણવાળા હોય તેવા કઠોળ વાયુ પ્રકૃતિવાળા માટે સારા છે. જેમ કે મગ વાયુ પ્રકૃતિવાળા માટે સારા છે. અને સૌથી મહત્વના બે કઠોળ વાયુ પ્રકૃતિવાળા માટે વરદાન રૂપ છે તે એટલે અડદ અને કળથી. કારણ કે અડદ જે છે ભારે છે, સ્નિગ્ધ ગુણવાળા છે અને ઉષ્ણ છે, જે વાયુ પ્રકૃતિની અપોઝિટ છે. તો કળથીમાં પણ એવા ગુણ છે. કળથી સ્વભાવે ઉષ્ણ હોવાને કારણે વાયુ પ્રકૃતિને ખૂબ સારી રીતે શાંત રાખે છે. તો ગ્રીષ્મ ઋતુ સિવાયની તમામ ઋતુઓમાં વાયુ પ્રકૃતિવાળાએ જે કે લક્ષણોની આપણે વાત કરી તે લક્ષણોના દાયરામાં જો તમે આવતા હોય તો તમારા માટે બે કઠોળ સૌથી સારા છે, એ એટલે અડદ અને કળથી. પોતાના ભોજનમાં તે લોકોએ સ્થાન જરૂર આપવું જોઈએ. અનાજની જે કે આપણે વાત કરીએ તો બાજરો છે, જુવાર છે, મિલેટ છે, રાગી છે, આ તમામ જે અનાજ છે એ સારા છે, પરંતુ વાયુ પ્રકૃતિવાળા માટે સારા નથી. આપણે વાત કરી એવી રીતે કે ગુણ જે કંઈ છે, વસ્તુમાં જે કંઈ ગુણ છે એ હોઈ શકે કે દરેક વ્યક્તિ માટે ફાયદાકારક ન હોય, કારણ કે તમામ પ્રકારના જે કંઈ મિલેટ્સ છે, બાજરો છે, જુવાર છે, નાગલી છે, આ રૂષ્ક છે. તો વાયુ પ્રકૃતિવાળાએ આનું સેવન ઓછું કરવું જોઈએ અને કરવું જ હોય તો તેની સાથે સારા એવા પ્રમાણમાં ઘી કે તેલનું કોમ્બિનેશન જરૂર કરવું જોઈએ. વાયુ પ્રકૃતિવાળા માટે બે અનાજ સૌથી સારા છે, એ ઘઉં અને ચોખા છે, કારણ કે એ સ્નિગ્ધ છે, પચવામાં બીજાની કમ્પેરિઝનમાં હળવા છે. એના કારણે બીજા બધા ધાન્ય મિલેટ્સ કરતા તેમને પોતાના ભોજનમાં સ્થાન આપવું હોય તો ઘઉં અને ચોખાને બીજા અનાજની કમ્પેરિઝનમાં આ બે અનાજને વધારે ગ્રહણ કરવા જોઈએ. ફળની જો વાત કરીએ તો વાયુ પ્રકૃતિવાળા બીજા પ્રકૃતિ કરતા ખૂબ વધારે લકી છે, કારણ કે જાંબુ સિવાયના તમામ જે ફળ છે એ વાયુ પ્રકૃતિવાળા માટે વરદાનરૂપ છે. કારણ કે ત્રણ પ્રકારના સ્વાદ વાયુ પ્રકૃતિવાળા માટે ખૂબ લાભદાયક છે: ગળ્યો સ્વાદ, ખાટો સ્વાદ અને ખારો સ્વાદ. અને જેટલા પણ ઈશ્વરે ફળ બનાવ્યા છે તે તમામ યા તો ખાટા હશે યા તો મીઠા હશે. તો જાંબુ સિવાયના તમામ જે ફળ જે છે તે વાયુ પ્રકૃતિવાળા માટે વરદાનરૂપ છે. તો સિઝનના ફળ જરૂર ખાવા જોઈએ. માત્ર ને માત્ર જાંબુ એક એવું છે કે જે વાયુને ખૂબ વધારે પ્રમાણમાં વિકૃત કરે છે. તો વાયુ પ્રકૃતિવાળા માટે ક્યારે પણ જાંબુ ન ખાવા જોઈએ, ઓછા ખાવા જોઈએ. શાકભાજીની જો વાત કરીએ તો ગુવાર, ભીંડો, પાપડી, તુવેર, વાલ, વટાણા, ચોળા, રાજમા, આ બધા જે શાકભાજી છે તે વાયુ પ્રકૃતિવાળા માટે બહુ સારા નથી. જે શાકભાજી સ્નિગ્ધ વધારે હોય, જે શાકભાજી લિક્વિડ વધારે હોય, જે શાકભાજી પચવામાં હળવા હોય તેવા શાકભાજી વાયુ પ્રકૃતિવાળા માટે સારા છે. જેમ કે દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવર, આ બધા શાકભાજી વાયુ પ્રકૃતિવાળા માટે સારા છે. જણાવેલા દાણાવાળા શાકભાજી જો વાયુ પ્રકૃતિવાળા ખાવા હોય તો તેને સારી રીતે મોટા પ્રમાણમાં ઘી કે તેલનું કોમ્બિનેશન કરીને જ ખાવા જોઈએ, કારણ કે તેલના જે કંઈ ગુણ છે તે વાયુને શાંત કરનારા છે. તો જે કંઈ કઠોળવાળા શાકભાજી ખાવા હોય સારી રીતે તેલમાં સાંતળીને જ વાયુ પ્રકૃતિવાળા માટે ખાવા જોઈએ. તમામ પ્રકારના મસાલાની જો વાત કરીએ તો આમાં પણ વાયુ પ્રકૃતિવાળા ખૂબ લકી છે, કારણ કે મરચા સિવાયના જેટલા પણ મસાલા છે, તજ છે, તમાલપત્ર છે, બાદિયા છે, કાળા મરી છે, લીંડી પીપર છે, સૂંઠ છે, આ તમામ જે મસાલા છે તે વાયુ પ્રકૃતિવાળા માટે વરદાનરૂપ છે. માત્ર ને માત્ર મરચું જે છે, પછી એ લીલું હોય કે લાલ હોય, આ મરચું વાયુ પ્રકૃતિવાળા માટે જરા પણ સારું નથી. અને વર્તમાન સમયની અંદર લગભગ મરચાનો ઉપયોગ આપણે ખૂબ કરવા લાગીએ અને બીજા બધા મરી મસાલા આપણે પોતાના ભોજનમાં સ્થાન આપતા નથી, અને એના કારણે વાયુ સંબંધિત સમસ્યાઓ ગુજરાતમાં તમને સૌથી વધારે જોવા મળશે. આખા ભારતની અંદર સૌથી વધારે સાંધાના દુખાવો, જોઈન્ટ પેનના પેશન્ટો સૌથી વધારે કોઈ હોય તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છે, કારણ કે આ જે વિસ્તાર છે તેમાં વાયુ પ્રધાનતા વધારે છે અને વાયુને કારણે સાંધાના દુખાવા, કમરના દુખાવા લોકોને સતાવતા હોય છે. તો લાલ મરચું અને લીલું મરચું જેટલું આપણે વધારે ખાઈએ છીએ તેના કરતાં વધારે જો આ બધા પ્રકારના મરી મસાલા, કાળા મરી, લીંડી પીપર, સૂંઠ, બાદિયા, તેજ, તમાલપત્ર, આ તમામ જો મરી મસાલાની તીખાશ જો લેવામાં આવે તો વાયુને શાંત કરવા માટે ખૂબ ફાયદારૂપ થતી હોય છે. તેલ અને ઘીની જો વાત કરીએ તો વાયુ પ્રકૃતિવાળા માટે ઘી કરતાં પણ સૌથી સારી કોઈ વસ્તુ હોય તો તે તેલ છે. ઘી ખરાબ નથી, પરંતુ ઘીનો એક માઇનસ ગુણ વાયુ પ્રકૃતિવાળા માટે સારો નથી, એ છે શીત. તો ગ્રીષ્મ ઋતુ સિવાયની જે કઈ ઋતુ છે એમાં વાયુ પ્રકૃતિવાળા માટે તલનું તેલ એ સૌથી ઉત્તમ વસ્તુ છે. દુનિયાની અંદર તમામ પ્રકારના તેલ છે તે વાયુને ખૂબ સારી રીતે શાંત કરે છે. ઘી પણ વાયુને શાંત કરે છે, પરંતુ વાયુ પ્રકૃતિવાળાની જે જઠરાગ્નિ હોય છે તે ક્યારેક વધારે પ્રદીપ્ત હોય છે, ક્યારેક ઓછી પ્રદીપ્ત હોય છે. અને ઘીની કમ્પેરિઝનમાં તેલ જે છે તે વાયુને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો જણાવેલા જે કોઈ લક્ષણો હોય ને જો તમને એવું લાગતું કે તમારી વાયુ પ્રકૃતિ છે અને જે જીવનભર તમારે વાયુ સંબંધિત તમામ સમસ્યાઓથી બચવું હોય તો તમારા ભોજનની અંદર જો તમે માત્ર ને માત્ર તેલને, શુદ્ધ તેલને અને એમાં પણ તલના તેલને સ્થાન આપશો તો વાયુ સંબંધિત કોઈ પણ સમસ્યા તમને ક્યારે પણ હેરાન નહીં કરે. અને તલના તેલની સાથે સાથે સરસોનું તેલ પણ વાયુ પ્રકૃતિવાળા માટે ખૂબ સારું છે. તો ઠંડીના દિવસો હોય, ખાસ કરીને ડિસેમ્બર જાન્યુઆરીની ખૂબ ઠંડી પડતી હોય ત્યારે ભોજનમાં તલના તેલની સાથે સાથે ક્યારેક ક્યારેક સરસોના ઉપયોગ પણ કરવો જોઈએ. ખાસ કરીને જો આપણે તમે ઉત્તર ભારતમાં જોશો, તમે ઉત્તર પ્રદેશ, બંગાળ, બિહાર, ઓરિસ્સા કે જ્યાં ખૂબ ઠંડી પડે છે તેવા લોકો પોતાના ભોજનમાં સરસોનું તેલ ખાય છે. તો આપણે ગુજરાતમાં ડિસેમ્બર જાન્યુઆરીના 2 મહિના જો તમે સરસોનું તેલ ખાઈ શકો તો વાયુને ખૂબ સારી રીતે શાંત કરે છે. અને એના સિવાયના જે સમય જે છે આપણે તલના તેલને પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ. તલના તેલનો બાહ્ય ઉપયોગ તેલ માલિશ માટે પણ જરૂર કરવો જોઈએ, કારણ કે આપણા ઋષિમુનિઓ કહીને ગયા છે વાતને કારણે જેટલી બધી સમસ્યાઓ સર્જાય છે એનાથી બચવું હોય અને વાયુ પ્રકૃતિના જો તમારા લક્ષણ હોય તો તમારા માટે શ્રેષ્ઠ કોઈ આદત હોય તો તે છે તેલ માલિશ. તો શિયાળાના દિવસોમાં તમે સરસોના તેલનો ઉપયોગ કરી શકો અને તેના સિવાયના દિવસો દરમિયાન તમે તલના તેલનો જો માલિશ રૂપે ઉપયોગ કરશો તો વાયુના જે કંઈ ગુણ છે શીત, ખર, રૂષ્ક, એ ત્રણે ત્રણ ગુણોનો જો નાશ કરવો હશે તો તલના તેલની માલિશ, ઠંડીના દિવસોમાં સરસોના તેલની માલિશ તમને ચમત્કારી રિઝલ્ટ આપશે. તો તમને જ્યારે પણ સમય મળે, અઠવાડિયામાં એક વખત, બે વખત, ત્રણ વખત નિયમિત થઈ શકે તો નિયમિત રૂપે સ્નાન પહેલા આખા શરીર ઉપર તલના તેલની માલિશ કરો અને કોઈ પણ નેચરલી વસ્તુથી, પછી એ માટી હોય, ચણાનો લોટ હોય, મુલતાની માટી હોય, બાજરાનો લોટ હોય, મસૂરની દાળનો લોટ હોય, નેચરલ વસ્તુથી જો તમે સ્નાન કરશો તો આ એક આદત વાયુને શાંત રાખવા માટે તમામ આદતો એક તરફ અને અભ્યંગ અને તેલ માલિશની આદત એક તરફ તમને ચમત્કારી રિઝલ્ટ આપશે. આપણા શાસ્ત્રોની અંદર જે 6 પ્રકારની ઋતુની વાત કરી છે તેમાં સૌથી વધારે વાયુ વિકૃતિ ચોમાસાના દરમિયાન થાય છે અને એટલા માટે આપણા ઋષિમુનિઓ, આપણા વડીલોનું સાયન્સ જુઓ, તેલ જે છે એ વાયુને શાંત કરે છે અને ચોમાસાના દરમિયાન વાયુ સૌથી વધારે વિકૃત થાય છે. એટલા માટે ચોમાસાની ઋતુ દરમિયાન આપણે જે કંઈ વસ્તુઓ ખાઈએ છીએ તેમાં સૌથી વધારે તેલવાળી વસ્તુ ખાઈએ છીએ. ભજીયા આપણે ચોમાસામાં ખાઈએ છીએ, તેલવાળી વસ્તુ આપણે જે પૂરી છે, પુડલા છે, થેપલા છે, સૌથી વધારે આપણે ચોમાસામાં ખાઈએ છીએ. કારણ કે ચોમાસાના 2 મહિના છે, અષાઢ અને શ્રાવણ, આ 2 મહિના દરમિયાન સૌથી વધારે વાયુ વિકૃતિ થતી હોય છે અને આ વાયુ વિકૃતિ ચોમાસામાં સૌથી વધારે થાય, એને જો શાંત કરવું હોય તો તેલવાળી વસ્તુ પોતાના ભોજનમાં આપણે જરૂર ખાવી જોઈએ.
જે કઈ વસ્તુ તમારી જીભને ઠંડી લાગે છે એ વાયુ પ્રકૃતિવાળા માટે બિલકુલ સારી નથી, કારણ કે વાયુના ગુણને યાદ કરો, શીત, ખર, રુષ્ક. શીત એટલે કે ઠંડો. વાયુના જે કઈ ગુણ છે તેમાંનો એક ગુણ છે તે શીત છે. ઓલરેડી તમારી શરીરની પ્રકૃતિ વાયુવાળી છે ને એવા સમય દરમિયાન તમે ઠંડી વસ્તુનું સેવન કરો છો, ઠંડુ પાણી પીવો છો, ઠંડા આઈસ્ક્રીમ ખાઓ છો, ઠંડા પીણા પીવો છો, ત્યારે તમારા શરીરની અંદર વાયુ વધશે નહીં, પરંતુ વાયુ વિકૃત સ્વરૂપ ધારણ કરશે. તો વાયુ પ્રકૃતિવાળા માટે જે કઈ વસ્તુ જીભને ઠંડી લાગે છે આ તમામ વસ્તુ તમારી પ્રકૃતિ માટે સારી નથી. તેને પોતાના ભોજનમાં ક્યારે પણ સ્થાન ન આપવું જોઈએ, ઓછું સ્થાન આપવું જોઈએ. સેકન્ડ વસ્તુ, વાયુ પ્રકૃતિવાળા માટે સામા પવનથી હંમેશા બચવું જોઈએ. જો તમારી પ્રકૃતિ વાયુની છે તો યાદ રાખો, વાયુના કયા ગુણ છે? જે જે ગુણ પવનના છે તે તમામ ગુણ તમારી શરીરની પ્રકૃતિ પ્રમાણે પણ તમારા હશે. તો સામા પવનથી બચો. તમે જ્યારે ટ્રાવેલિંગ કરતા હોય, વાહન ચલાવતા હોય, ત્યારે તમારું શરીર મેક્સિમમ ઢાકેલું રહે, ખાસ કરીને કાન ઢાકેલું રહે તેવો પૂરો પ્રયત્ન કરો. કારણ કે આપણા કાનની પાછળ અહીંયા એક ખાડો હશે, તમે જો સ્પર્શ કરશો તો તમને ખાસ અનુભવાશે. તે વાયુનો પોઈન્ટ છે. આપણા વડીલો પાઘડી પહેરતા હતા, મહિલાઓ જે ઘૂંઘટ રાખીને ઢાંકતા હતા, તેનું સૌથી મહત્વનું કારણ હતું કે વાયુ જે છે તે કાનમાંથી પ્રવેશવાની પૂરેપૂરી સંભાવના છે. એસીના પવનથી, પંખાના પવનથી વાયુ પ્રકૃતિવાળા માટે સંભવ તેટલું બચવું જોઈએ. વર્તમાન સમયની અંદર આપણે ભૌગોલિક સુખ સુવિધાઓ વધી અને એના કારણે આપણે એસી લઈ આવ્યા, પંખા લઈ આવ્યા, આનો ઉપયોગ કરીએ, પરંતુ વિવેકપૂર્ણ રીતે કરીએ, મર્યાદાથી કરીએ. ઠંડુ પાણી પણ વાયુ પ્રકૃતિવાળા માટે સારું નથી. ઉનાળાની ખૂબ ગરમી હશે એટલે ઠંડુ પાણી, ફ્રીજનું પાણી પીવાની ઈચ્છા થાય, પરંતુ ફ્રીજનું ઠંડુ પાણી ક્યાં કોઈ પણ પ્રકૃતિવાળા માટે અને ખાસ કરીને વાયુ પ્રકૃતિવાળા માટે તો ઝેર બરાબર છે. ઠંડુ પાણી ગ્રીષ્મ ઋતુમાં પીવાની ઈચ્છા થાય તો તમે માટલાનું પાણી પી શકો, પરંતુ જો તમે ફ્રીજનું પાણી પીયા કરશો તો વાયુ તમને અનેક બીમારી સર્જી શકે. કારણ કે વાયુનો ગુણ યાદ કરો, શીત. વાયુનો એક ગુણ છે શીત, અને શીત પાણી, ઠંડુ પાણી જો તમે વારે વારે પીશો તો તમને અનેક બીમારી સર્જી શકે. ગ્રીષ્મ ઋતુ સિવાયની ઋતુમાં વાયુ પ્રકૃતિવાળા જે પાણી પીવું હોય તો હંમેશા થોડું ગરમ પાણી પીવું જોઈએ. ગરમ પાણી પીવાની આદત જો તમે પાડશો તો વાયુ તમારા શરીરમાં ખૂબ સારી રીતે શાંત રહેશે. વાયુ પ્રકૃતિના વ્યક્તિને જે અનેક અનેક સમસ્યા કનડે છે, હેરાન કરે છે, તેમાં સૌથી મહત્વની સમસ્યા છે શૂલ એટલે કે દુખાવો. થોડો પણ પવનનો સામનો કરશે દુખાવો થશે, થોડું પણ કામ કરશે દુખાવો થશે. એક્સિડન્ટ વગર આકસ્મિકતા કોઈ ઘટના નથી બની અને તમારા શરીરની અંદર દુખાવો સર્જાય છે તો તે વાયુ વગર નહીં સર્જાતો હોય. આપણા ઋષિમુનિ કહીને ગયા છે, સુલમ નાસ્તે બિના વાતમ. શૂલ મીન્સ પેન. દુખાવો જે છે તે વાયુ વગર સર્જાતો નથી. તો તમામ પ્રકારના વાયુના કારણે જ્યારે દુખાવા સર્જાય છે તેને નાથવા હોય તો આ એક ટોનિકનો ઉપયોગ જરૂર કરો. શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર અડધી ચમચી અજમો નાખવાનો છે, 1 ચમચી દેશી ગાયનું ઘી નાખવાનું છે અને સારી રીતે ઉકાળવાનું છે. એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય અને અડધો ગ્લાસ પાણી થોડી થોડી વારે જો તમે ગરમ ગરમ પિયા કરશો તો એ વાયુનું અનુલોમન કરશે અને વાયુને કારણે જે કંઈ દુખાવા સર્જ્યા છે એને તે નાશ કરશે. કારણ કે અજમો અને ઘીનું કોમ્બિનેશન થાય છે ત્યારે એ વાયુને શાંત રાખવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. વાયુ પ્રકૃતિવાળા ક્યારે પણ વધારે બલિષ્ઠ, બળવાન કે એનર્જીવાળા હોતા નથી, પરંતુ એ લોકો પણ સારી રીતે કામ કરી શકે, એ લોકો પણ એનર્જીથી જીવી શકે અને એ લોકો પણ સ્ફૂર્તિથી કામ કરી શકે તેવા શ્રેષ્ઠ ટોનિક ઈશ્વરે આપણા માટે વાયુ પ્રકૃતિવાળા માટે નિર્માણ કર્યા છે. તો એ બે ટોનિક એટલે અશ્વગંધા અને જેઠીમધ. આ બંનેનું કોમ્બિનેશન થાય છે ત્યારે તે વાયુને ખૂબ સારી રીતે શાંત કરે છે. તો જણાવેલા લક્ષણોની કેટેગરીમાં તમને આવતા હોય ને જો તમે ઈચ્છતા હોય કે તમે વાયુ પ્રકૃતિના હોવા છતાં પણ સ્ફૂર્તિથી સારી રીતે કામ કરી શકો, તમારા શરીરની અંદર ઉર્જા બની રહે, તો શું કરવાનું છે? 100 ગ્રામ અશ્વગંધાનો પાવડર લઈ આવો, 100 ગ્રામ જેઠી મધનો પાવડર લઈ આવો. તેને મુલેઠી પણ કહી શકાય, યષ્ટિ મધુ પણ કહી શકાય. બંનેનું કોમ્બિનેશન કરીને બંને ડબ્બીમાં ભરીને મૂકી દો. 1 ચમચી પાવડર દૂધ અથવા તો ગરમ પાણી સાથે રાત્રે સૂતા પહેલા જો લેવાની આદત પાડશો તો વાયુ પ્રકૃતિવાળા માટે આ શ્રેષ્ઠ ટોનિક જેવું કામ કરતું હોય છે. તો તેનું સેવન ટોનિકના રૂપે તમે જરૂર કરી શકો. આપણે જે કંઈ વસ્તુ ખાઈએ છીએ તેના 6 પ્રકારના ટેસ્ટ હોય છે, 6 પ્રકારના રસ હોય છે. તો વાયુ પ્રકૃતિવાળા માટે કયા રસ સારા છે, કયા રસ ખરાબ છે તેની પણ વાત કરીએ. ટેસ્ટના મામલામાં, રસના મામલામાં વાયુ પ્રકૃતિવાળા બીજી પ્રકૃતિવાળા કરતા ખૂબ લકી હોય છે, કારણ કે ગળ્યો રસ, ખાટો રસ અને ખારો રસ, જે સૌથી વધારે સ્વાદ આપનારા આ 3 રસ છે તે વાયુ પ્રકૃતિવાળા માટે ખૂબ ફાયદાકારક છે. તો જણાવેલી કેટેગરીની અંદર તમે આવતા હોય ને જો તમને લાગ્યું કે તમારી પ્રકૃતિ વાયુ પ્રકૃતિની છે, તો ઈશ્વરે બનાવેલી તમામ ગળી વસ્તુ તમારા માટે ખૂબ સારી છે. ઈશ્વરે બનાવેલા તમામ ખાટા ફળો, મીઠા ફળો તમારા માટે ખૂબ સારા છે. અને ઘરમાં જે કે આપણે નમકીનવાળી વસ્તુ ખાઈએ છીએ, ઘરમાં જે કે આપણે ખારી વસ્તુ ખાઈએ છીએ, તે ઘરેથી બનેલી વસ્તુ વાયુ પ્રકૃતિવાળા માટે ખૂબ સારા છે. અને તેની અપોઝિટમાં તીખો રસ, કડવો રસ અને તુરો રસ વાયુ પ્રકૃતિવાળા માટે સારા નથી. એટલા માટે લીમડો કડવો છે, લીમડાના બહુ ફાયદા છે, પરંતુ વાયુ પ્રકૃતિવાળા માટે લીમડો કડવો હોવાના કારણે લાંબા સમય સુધી તેનું સેવન કરવું જોઈએ નહીં. એટલા માટે જ આપણે ભૂતકાળમાં વાત કરી ગયા કે બધી જ વસ્તુ સારી છે, પરંતુ શું મારા પ્રકૃતિ માટે સારી છે ખરી? તો કોઈ વસ્તુ સારી છે એટલે વાયુ પ્રકૃતિવાળા પણ લયા કરશે તો હોઈ શકે કે એને એનો ફાયદો કરતા નુકસાન થઈ શકે. તો ઈશ્વરે જે કે ગળી વસ્તુ બનાવી છે, ખારી વસ્તુ બનાવી છે, ખાટી વસ્તુ બનાવી છે, તે વાયુ પ્રકૃતિવાળા માટે સારી છે. કડવી વસ્તુ, તુરી વસ્તુને યાદ રાખો, તીખી વસ્તુ વાયુને ખૂબ વિકૃત કરે છે. જો તમે ઈચ્છતા હોય કે તમારી પ્રકૃતિ વાયુવાળી છે ને ભવિષ્યમાં વાયુને કારણે તમામ સમસ્યાથી બચવું હોય, તો વાયુ પ્રકૃતિવાળા વ્યક્તિ માટે મરચું, પછી એ લીલું હોય કે લાલ હોય, જેટલું બને એટલું ઓછું સેવન કરવું જોઈએ, કારણ કે એ આપણા શરીરની અંદર વાયુની ભયાનકમાં ભયાનક સમસ્યાઓ સર્જે છે.
અને અંતમાં સૌને હાથ જોડીને વિનંતી, શા માટે આ પ્રકૃતિ જાણવાની જરૂર છે? કારણ કે વર્તમાન સમયની અંદર તમે જ્યારે બીમાર પડો છો ત્યારે તમારા શરીરની અંદર, બીમાર વ્યક્તિની અંદર કોઈને દરિદ્ર નારાયણના દર્શન નથી થતા. તમારા અંદર બધા એક કસ્ટમરને જોઈ રહ્યા છે. એક વખત બીમારી આવે એટલે કેવી રીતે આ બીમારી દ્વારા અમે પૈસા પડાવી શકીએ, તમે બીમાર ન પડો તેના માટે આ ટોનિક લો, તમે ફલાણું ટોનિક લો, તમારા શરીર વધારવા માટે આવી આવી વસ્તુનો ઉપયોગ કરો, અને આખું બજાર આ બધી વસ્તુથી ભરેલું છે. તો જો તમને ખબર હશે કે ભાઈ મારી પ્રકૃતિ આ છે ને એટલા માટે મારા માટે આ સારું છે, આ વસ્તુ ગમે એટલી સારી હોવા છતાં પણ મારી પ્રકૃતિને આ સૂટ થતી નથી. જો તમને તમારી પ્રકૃતિ ખબર હશે તો તમે તમારું ભોજન નક્કી કરી શકશો, તમારા માટે ટોનિક કયા છે સારા નક્કી કરી શકો, તમે તમારી શરીરને નિરોગી રાખવા માટે નવી નવી આદતો પણ પાળી શકશો. કારણ કે એક તમને ઉદાહરણ આપું, વર્તમાન સમયમાં ખૂબ જીમનું કલ્ચર ચાલ્યું છે, વર્તમાન સમયની અંદર યુવાનો ખૂબ જીમમાં જઈ રહ્યા છે, પરંતુ વાયુ પ્રકૃતિવાળા વ્યક્તિ માટે ક્યારે પણ જીમ સારી નથી. યાદ રાખવું, જે લોકો વાયુ પ્રકૃતિના છે એ લોકો વધારે પ્રમાણમાં એક્સરસાઇઝ વગેરે કરશે તો એ લોકો 40-45 વર્ષની ઉંમરે જ ઘરડા થઈ જશે. તો જણાવેલા લક્ષણોના શરીર દાયરામાં તમે આવતા અને તમને જો લાગતું હોય કે તમે વાયુ પ્રકૃતિના છો તો બોડી બનાવવાના ચક્કરમાં, મસલ્સ બનાવવાના ચક્કરમાં, બાયસેપ બનાવવાની ચક્કરમાં, છાતી ફૂલાવવાના ચક્કરમાં, સિક્સ પેક બનાવવાના ચક્કરમાં ક્યારેય નહીં પડો. અને જો પડશો તો તમે નાની ઉંમરે જ વૃદ્ધત્વને પામશો, અનેક બીમારીનો ભોગ બનશો, નાની ઉંમરે જ હાર્ટ એટેક આવવા લાગશે, કારણ કે તમે પ્રકૃતિથી બળવાન નથી. તો નિરોગી રહેવું જરૂરી છે, મસલ્સ બનાવવી જરૂરી નથી. વાયુ પ્રકૃતિવાળા માટે તેલ માલિશ સારા છે, હળવા એક્સરસાઇઝ સારી છે, સ્પીડ વગરની એક્સરસાઇઝ વાયુ પ્રકૃતિવાળા માટે સારી છે. અને આવા દેખાદેખીના ચક્કરમાં અનેક વાયુ પ્રકૃતિના વાળા લોકો આવી વસ્તુ કરે છે અને 42 વર્ષની ઉંમરે, 40 વર્ષની ઉંમરે ગોઠણના દુખાવા, કમરના દુખાવા, સાંધાના દુખાવાની સમસ્યા લોકોને સર્જાતી હોય છે. આવું ના થાય એટલા માટે પોતાની પ્રકૃતિને જાણીને જ મારા માટે શું સારું છે એ આપણે નક્કી કરવું જોઈએ. તો આપણે વાયુ પ્રકૃતિની વાત કરી, ભવિષ્યની અંદર આપણે પિત્ત પ્રકૃતિ અને કફ પ્રકૃતિની પણ વિસ્તારથી વાત કરીશું. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.